વાહ, દેરાણી જેઠાણી આમ ખુશ હોય એવું લાગે છે. ચાલો એક વાત કરું તમને. દેરાણી જેઠાણીના ઘણા બધા વીડિયો આપણે બનાવ્યા, ઘણા બધા લોકો જોવે છે. તો હવે જોવે છે તો આપણે મિત્રોને કંઈક બે પૈસાનો ફાયદો થાય એવું આપણે કરવાનું છે. તમારા વિડીયોની અંદર હવેથી લાઇક ને કોમેન્ટ વધારે હશે, સૌથી વધારે કોમેન્ટમાં કોઈ પચીસ કરી હોય, પચાસ કરી હોય, સો કરી હોય, મને એમ લાગે કે આની લાઇક ને કોમેન્ટ આ વીકની અંદર વધારે છે, એ વિડીયોની અંદર બસો ને એકાવન રૂપિયા આપણે ગિફ્ટ આપીશું, નાની એવી ગિફ્ટ. એ ગિફ્ટ આપશે કોણ? દેરાણી જેઠાણી. તમારે મને આપવાની છે, હું મિત્રોને પહોંચાડી દઈશ. તમારી પાસે જે ભેગા થયેલા પૈસા હોય ને એમાંથી આપવાના છે. આપશો ને?
અમે ક્યાંથી લેવા જઈએ? અમારે શું ફાયદો એમાં?
<laughs> આમ જુઓ, તમારા વીડિયો તો જોવે છે કે નહીં લોકો? તો તમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી એક નાની એવી નું આપી શકો? કઈ નહીં, ચાલો તમારા વતી હું આપીશ. મને જે ફેસબુકમાંથી પૈસા મળે છે એમાંથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી મિત્રોને આપણે શેર કરીશું, એમની સાથે આપણે કોન્ટેક્ટ કરીશું મેસેન્જર ઉપર, બરાબર છે? અને કોન્ટેક્ટ લઈને એની ગૂગલ પે અને ફોન પે દ્વારા આપણે ટ્રાન્સફર કરી દઈશું અને કોમેન્ટ બોક્સની અંદર સ્ક્રીન શોટ પાડીને એની અંદર મૂકશું, જે વિડીયોની અંદર આપશું એમાં. પછી આપણે રકમ પણ વધારીશું. અત્યારે આપણે બસો એકાવનથી સ્ટાર્ટ કરીએ છીએ. Thank you.